લુણી ખાતે ટીંબરાઈવાળા મળદપીર દાદાના યાત્રા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ યાત્રા મહોત્સવ ખૂબ જ ભવ્યાતિ ભવ્ય રહ્યો હતો. ધ્વજા ન્યાસ સહિતના અનેક પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે જોઈએ મુન્દ્રા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. શ્રી ટીંબરાઈવાળા મળદપીર દાદા યાત્રા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. લુણી ખાતે ટીંબરાઈવાળા મળદપીર દાદાને મહોત્સવ પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો અને યાત્રા મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. સવારમાં ચાદર પોસી અને ધ્વજા, બપોરે ન્યાસ પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના મોટી સંખ્યામાં ભાવિકોએ લાભ લીધો હતો અને સાંજે દાંડિયા રાસનું આયોજન કરવામાં આવ્યું હતું. મળદપીર દાદાની દરગાહ પર શ્રદ્ધાળુ માથું ટેકવા માટે આવ્યા હતા. પૂરી મન્નત કરવામાં આવી હતી. આ પ્રસંગે દરગાહના શરીફ મુંજાવર અબ્દુલ રહેમાન, સામાજિક આગેવાનો, ગ્રામ્યજનો ખાસ ઉપસ્થિત હતા. એમ ઇમરાન અવાડિયા અને દિનેશ મહેશ્વરીએ AAMTAK TV સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું, પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ ટીંબરાઈવાળા મળદપીર દાદા યાત્રા મહોત્સવ ભવ્યાતિ ભવ્ય રીતે સંપન્ન કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ભાવિકો સમગ્ર કચ્છ અને આજુબાજુના વિસ્તારમાંથી ઉમટ્યા હતા.